હાલો હાલો, હવે ચોથા મંગળના જવતલિયા આવી જાવ. હાલો હાલો, જે કોઈ ભાઈને આવવું હોય છેલ્લું મંગળ, છેલ્લા મંગળના જવતલિયા ઝડપથી આવી જાઓ. આપણે મોડું થઈ ગયું છે, આખ્યાન હજુ ઘણું બાકી છે, હજુ હિન્દવા પીરની ડેગ પણ ઉતારવાની બાકી છે, એટલે ઝડપથી ચોથા મંગળના જવતલિયા આવી જાઓ. ત્યારબાદ ચોથો મંગળ પૂરા કર્યા બાદ આપણે સગુણાબાને સાસરે વળાવવાના. હાલો, જે કોઈ ભાઈને આવવું હોય ઝડપથી આવી જાઓ. હાલો આવી જાઓ. એવા જઉં તાલ ઝીલી લે બેલી જાઉં તાલ ઝીલી લે, એ પંકજભાઈ બન્યા તારા વીર, સગુણા બેલી જાઉં તાલ ઝીલી લો. એ જાઉં તાલ ઝીલી લે બેલી જાઉં તાલ ઝીલી લે, એવા ચોથા ચોથા મંગળિયા વરતાય રે, ચોથે મંગલ જેના તે દાન દેવાય રે, ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે, દાન દેજે પોકણ ગઢના રે અજમલ રાય રે, રે રાવલે છે પિંગલ ગઢના રે પટિયાર રાય રે, હાલો, ચોથા મંગળના જવતલ અમારે ભાઈ હોમી બસો ને એક રૂપિયો આપી અને સગુણાબાના ચોથા મંગળના જવતલ હોમ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે ચાલુ મંગળે જે કોઈ ભાઈ બહેન વડીલને ચોથું મંગળ વધાવવું હોય એ વધાવજો. સગુણાબાને કહીએ કે એમના માતા પિતાને મળી અને સુખીથી સાસરી સીધાવે. અને જે કોઈને ચોથું મંગળ વધાવવું હોય એ સગુણાબા એમના માતા પિતા આગળ રુદન કરતા હોય એ વખતે જે યથાશક્તિ પ્રમાણે દેવું હોય એ આપી અને ચોથું મંગળ વધાવતા રહેજો. ચોથા મંગળની અંદર સગુણાબાને એક સાડી રામ ભરોસે આવે છે.